India nine News, Mirror of Truth.
ગાંધીનગર જિલ્લાના ગાંધીનગર સ્થિત શ્રી બેતાલીસ ઓબ્લિક ચોર્યાસી કડવા પાટીદાર સમાજ સિનિયર સિટીઝન ક્લબ તેમજ બર્થડે ગ્રુપ દ્વારા અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ પ્રેરણાદાયી, યાદગાર, અદ્ભુત ઉત્સવ તરીકે ચાલીસમો સમૂહ જન્મદિવસ, સાથોસાથ એક દિવસીય પિકનિકનું આયોજન. સુંદરપુર બીકે પટેલ ફાર્મ સેવા ભેખધારી બીકે પટેલ પરિવાર અને બર્થડે ગ્રુપ અને પાંચના સર્વે સભ્યોના સહયોગથી કુદરતી સાનિધ્યમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાન્યુઆરી માસમાં આવતા વડીલોના જન્મદિવસની ઉજવણી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવી હતી. શાલ ઓઢાડીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પવિત્ર ધામ સપ્તેશ્વર મહાદેવ પિકનિક કાર્યક્રમના આયોજનમાં એકસો સિત્તેર જેટલા વડીલ ભાઈઓ બહેનો યાદગાર તેમજ વિસ્મરણીય પ્રવાસમાં જોડાયા હતા. ત્યાં પવિત્ર યાત્રાધામે મહાદેવના મંદિરના દર્શન કરી કુદરતી વાતાવરણમાં મજા કરી હતી. સૌ મિત્રોએ ઉત્સવ પ્રિય બનીને એન્જોય કરી સન્માનિત અને અભિનંદનને પાત્ર બન્યા હતા. સૌ ક્લબના સભ્યો અને હોદ્દેદારોના સાથ સહકારથી પ્રસંગ વિસ્મરણ બન્યો હતો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.